ઘરફોડ ચોરી અને બે મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલી નાખતી ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ. રોકડ રકમ સહિત મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ હકીકત મળેલ કે એનસીસી ગ્રાઉન્ડ, જેલ ગ્રાઉન્ડ, સરકારી વસાહત પાછળ બાવળની કાંઠમાં જાહેરમાં સ્કૂટર, મોટરસાયકલ સાથે એક શખ્સ ઊભો છે. તેની પાસે સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ છે. બાતમીવાળી જગ્યાએ ટીમ જઈ તપાસ કરતા મુદ્દામાલ સાથે શખ્સ હાજર મળી આવેલ, જે તમામ શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરેલ. આરોપી પાસેથી મળી આવેલ મુદ્દામાલ અંગે તેની કડક પૂછપરછ કરવામાં આવેલ. આરોપીએ કબૂલાત આપેલ કે 3 દિવસ અગાઉ મોડી રાત્રિના સમયે વિજયરાજનગરમાં એક મકાનના ફળિયામાંથી એક્સેસ સ્કૂટરની ચોરી કરેલ, તેમજ વિજયરાજનગરમાંથી એક મકાનની દિવાલ ટપી મકાનમાં ઉપરના માળે પ્રવેશી બે મોબાઈલ ફોન, કાંડા ઘડિયાળ અને બીજી મોટરસાયકલની ચોરી કરેલ. તે શેરીની નજીકમાં આવેલ એક મકાનમાં પ્રવેશી પોતાની પાસે રહેલ સાધનો વડે લાકડાના કબાટ તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા અને મોબાઈલ ફોનની ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા પોલીસ ચોંકી ઉઠી હતી. આ અંગે કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે નિલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપી અલ્ફાઝ ઉર્ફે લંબુ અબુભાઈ બેલીમ, રહે મોતી તળાવ, કુંભારવાડા, ભાવનગર. મોબાઈલ ફોન, મોટરસાયકલ, સ્કૂટર, દાગીના, રોકડ રકમ સહિત કુલ 2,46,100નો મુદ્દામાલ કબજે કરાયો. નીલમબાગ પોલીસ સ્ટેશનના ત્રણ ગુન્હાઓનો 3 દિવસ અગાઉનો કેસ ગણતરીના સમયમાં ઉકેલાયો. આરોપી અગાઉ પણ ઘરફોડ ચોરીઓમાં ઝડપાઈ ચૂક્યો હોવાનું ભાવનગર ક્રાઇમ ટીમે જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.